માધાપરની શૈક્ષણિક જગતમાં ખૂબ જ સારું નામ ધરાવતી શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજ દ્વારા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સ્કૂલને દસ વર્ષ પરિપૂર્ણ થતાં તેમની ઉજવણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ સુંદર આયોજન બદલ મેનેજમેન્ટને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. ભુજના ટાઉન હોલ ખાતે શ્રદ્ધા સ્કૂલ અને કોલેજ માધાપર ખાતે આવેલ છે. શૈક્ષણિક જગતમાં ખૂબ મોટું અને પ્રતિષ્ઠિત નામ ધરાવતી આ સંસ્થાને દસ વર્ષ પરિપૂર્ણ થયા છે અને સાથોસાથ વાર્ષિકોત્સવની પણ ઘડી હોય, આ ઘડીના સમન્વયના ભાગરૂપે એક સાંસ્કૃતિક કાર્યક્રમ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમના સમારોહમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન રમેશભાઈ કારા, શાળાના સંચાલક અને લોહાણા સમાજના આગેવાન એવા પ્રીતમભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, શાળાના ટ્રસ્ટીગણ કુણાલ ઠક્કર, ઘનશ્યામ ઠક્કર, પિંકલ ઠક્કર તથા શાળાના આચાર્ય રીટાબેન અધ્યારુ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રિન્સિપાલ રીટા અધ્યારુ અને મનોજ ઠક્કરે જણાવ્યું હતું કે કુલ તેત્રીસ આઇટમો આ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી. એક એક આઇટમનું પરફોર્મન્સ ખૂબ જ અસરકારક અને ખૂબ જ સુંદર રહેવા પામ્યું હતું. ખાસ કરીને મહાનુભાવોના તાળીઓના ગડગડાટથી જે આઇટમો રજૂ કરતા વિદ્યાર્થીઓના પ્રેરણાત્મક પ્રોત્સાહન મળી રહેવા પામ્યું હતું અને ખાસ કરીને જે બાળકોએ સંગીતના જે ઇન્સ્ટ્રુમેન્ટ હતા એ વગાડી અને સૌનું સૌ મહાનુભાવોનું ધ્યાન ખેંચ્યું હતું, એ ખરેખર સ્કૂલની શિક્ષકગણ, આચાર્ય અને તેની ટીમની સફળતા જોવા મળી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ ખૂબ જ બાળકોને અભિનંદન આપ્યા હતા અને સુંદર આયોજન બદલ શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય અને શિક્ષકગણને પણ અભિનંદન આપ્યા હતા. તેમની સાથે પારુલ કારાએ પણ ખાસ અભિનંદન પાઠવ્યા હતા. વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષકગણની સંયુક્ત મહેનતના કારણે જે તેત્રીસ આઇટમો એક પછી એક એમ રજૂ કરવામાં આવી હતી, ખૂબ જ પ્રશંસનીય રહેવા પામી. તાળીઓના ગડગડાટથી બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલ આઇટમોને વધાવી લેવામાં આવી હતી અને આ શાળાને દસ વર્ષ પરિપૂર્ણ થતાં જે ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્રનું સ્તર ઊંચું લાવવા માટે જે પ્રીતમ ઠક્કર, મનોજ ઠક્કર અને નવા જે ટ્રસ્ટીઓ છે કુણાલ, ઘનશ્યામ અને પિંકલે જે મહેનત કરી છે, તેમની સાથે રીટાબેને એ કાબિલિયતદાદ બનવા પામી હતી.
નમસ્કાર, હું રીટા અધ્યારુ, શ્રદ્ધા સ્કૂલ એન્ડ કોલેજની આચાર્ય છું. અમારી શાળાને દસમું વર્ષ બેઠું એ પ્રસંગે આજે અમે અહીં વાર્ષિકોત્સવની ઉજવણી કરી રહ્યા છીએ ભુજના ટાઉન હોલમાં. આ વખતે અમે જે હેડ એમને જે નામ આપ્યું છે, હેડિંગ આપ્યું છે એ સ્પર્શ છે. સ્પર્શ એટલે એક પ્રેમાળ સ્પર્શ જેને કહેવાય, એ સમાજનો સ્પર્શ અમારા બાળકોને અને બાળકોને લગતા ઘણા બધા પ્રશ્નો કે જે સમાજને સ્પર્શતા હોય છે. આજે જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એ દરેકે દરેક ગીતો, ડાન્સ, પરફોર્મન્સ એવા છે કે જેમાંથી સમાજની ઘણી બધી એવી સમસ્યાઓ છે જેનો ઉકેલ અમારા બાળકો દ્વારા જ મળવાનો છે. તો બસ આ દસ વર્ષ અમારી સ્કૂલને થવા જઈ રહ્યા છે અને અમે ઈચ્છશું કે આ સ્કૂલ અમારી ખૂબ પ્રગતિ કરે અને આપ બધાની શુભેચ્છાઓ અમારી સાથે હશે તો અમારા બાળકો ખૂબ આગળ પહોંચશે. Thank you.
Manoj Thakkar, Shraddha school અને કોલેજમાં મેનેજિંગ ડાયરેક્ટર તરીકે હું સેવા આપું છું. અમારી શાળાને દસ વર્ષ પૂર્ણ થયા છે અને આ નિમિત્તે આજે અમે વાર્ષિક ઉત્સવનું આયોજન કરેલું છે. અમારા બાળકો જે છે આનામાં અલગ અલગ કૃતિઓ રજૂ કરી અને સમાજને એક નવી દિશા અને નવી પ્રેરણા આપશે, જેનાથી કરીને સમાજમાં જે ચાલતા કુરિવાજો અને જે અંધશ્રદ્ધાઓ હોય છે એનામાં પણ જે સમાજ છે એ સાચી દિશામાં આગળ વધે એવા આ દરેકે દરેક કાર્યક્રમમાં અમારો આ ઉદ્દેશ રહેલો છે. સાથે સાથે શિક્ષણની સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવો શાળાનો પ્રયત્ન હોય છે અને આ સર્વાંગી વિકાસ બાળકોનો થઈ શકે એટલા માટે જ અભ્યાસની સાથે આ ઇતર પ્રવૃત્તિઓનું આયોજન શાળા દ્વારા થતું હોય છે. હું અમારા બધા જ બાળકોને અને તમામ શ્રદ્ધા પરિવારને ધન્યવાદ પાઠવીશ. આજના કાર્યક્રમને અનુલક્ષીને એમને શુભેચ્છાઓ પાઠવીશ. ધન્યવાદ.